રાજ્યમાં ધોળા દિવસે ચોરી અને લૂંટફાટની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે આવી જ વધુ એક ઘટના અમદાવાદના બોપલ વિસ્તારની સામે આવી છે. અમદાવાદના બોપલ સ્થિત નીલકંઠ વિલા બંગલોઝમાં ધોળા દિવસે ચોરે તરખાટ મચાવ્યો હતો. નીલકંઠ વિલા બંગલા નંબર બસો બે, જ્યાં બંધ મકાનમાં રિનોવેશનનું કામ ચાલતું હતું, તે દરમિયાન પાઇપ તેમજ નવા નળોની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયો હતો. આ ઘટના તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ બપોરના સુમારે ઘટી હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સીસીટીવીમાં કેદ થયેલો વ્યક્તિ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ ફરી મોડી રાત્રે અધૂરી ચોરીને અંજામ આપવા ચોર ફરી પરત આવ્યો હતો. તે દરમિયાન સોસાયટીના રહીશો દ્વારા તેને પકડી પાડી માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી અને ચોરને પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. ધોળા દિવસે થયેલી ચોરીની ઘટનાથી શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠી રહ્યા છે.